કેમ છો કલેજા? સ્વાગત છે તમારું અમારા બાકા ચીકી વિડીયોમાં. તો નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારી સાથે છે અસગરભાઈ, શંકર, ધમો, બધા એ અમારા ભેગા. કેમ કે હજી તો બે ત્રણ જણા તો આગળ બેઠા છે.
એક નાગરિક બાકી છે.
એક નાગરિક બાકી છે. તો તમે અમારો વિડીયો જોજો.
આ મારો કલેજો.
આ મારો કલેજો.
મો પૂતિયો આય. મો ડાયો ડમરો આય. મો દીકો આય. મો ગલગલિયો આય. મો પૂતિયો આય.
ચંપલ, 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 ચંપલ લેકર.
આનું ચંપલ ખોવાઈ ગયું છે. આનું ચંપલ મારા હાથમાં કંઈક થઈ ગયું ભાઈ હવે.
એ થઈ ગયું તો થઈ ગયું. ખાવાનું તો થઈ ગયું.
હવે યાર હાથમાં લાગી ગયું હવે.
આનું નામ હું હે? અસગર.
અસગર.
અસગર આય.
ઈ અસગર આય.
સિલાયો જ આપણો.
તો શું નામ આખું ભાઈ ભણ્યો?
અસગર.
અસગર, અસગર.
અસગર વાઘેર, વાઘેર બોલે મારી જાન.
એક જ હાલે.
એક તો જ આ.
તૂટે તો આ પૈસા ડગલામાં ઘા.
આ જો અમે વાડીમાં જઈએ, ગાડી ભરવા જઈએ છીએ. અસગરને દાડુને લાગી ગયો છે. વાંહે જો તમે ઢોરના ઢગલા.
જલ્દી નામ, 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 ધમા. એ ધમા.
બાકાજી કે, બાકાજી કે, બાકાજી કે, કાંટા, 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 કાંટા. કાંટા, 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 કાંટા.
આ જો, કઈ દે તમારે બોલ દે.
આ મારો ગ્રુપ છે. સુનિલભાઈ ઊભા છે, કાંટાની ધ્યાન રાખે, કાંટા આવે તમને કીએ છે, બરાબર? તમે જોઈ શકો છો. આ જો સુનિલભાઈ નમે ગયા, સુનિલભાઈ નમે ગયા, કાંટા આવી ગયા. નમો, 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 ધોકો, ધોકો, ધોકો આવ્યો. સુનિલભાઈ કે મોઢામાં આવતો લાગી જાય તો આપણે દવાખાને હરિયા પટ્ટી સાથ.
આની ચડી ગઈ, આની રસ ચડી ગઈ.
અમારા દાદુભાઈને લાગી ગયો છે પગમાં, બરાબર? તમે જોઈ શકો છો, અસગર કીએ છે, પગ આમ આમ કર, અસગર સાઈડ કીએ છે. અસગર કરો પગ રાખ, અસગર કરો પગ રાખજો. આમ જોઈ શકો છો તમે, જરાક લાગી ગયો છે. દાદુને લાગી ગયું છે પગમાં, લાકડું લાગી ગયું છે, જોઈ શકો છો. અસગર ને શંકર ને પકડો છે, બરાબર? પગ દુખે છે, દાદુના પગ દુખે છે. ત્રણે ત્રણ પગ પકડીને ઊભા છે, એનો પગમાં લાગી ગયું છે. અમારો હાજી મસાલો બનાવે છે, બરાબર? અમારા અબ્રામભાઈ છે, અબ્રામભાઈ, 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 પાલિયા, પાલિયા. અહીંયા જોવો, તમે જોઈ શકો છો, બરાબર? આ જોવો, બળદ ચાળે છે.
ગમા, ગમા.
શંકરને કંઈક થઈ ગયું છે. અસગરને શંકરને કંઈક થઈ ગયું, હું છોડાવવા જાઉં છું.
જલ્દી ધમા, જલ્દી.
સમાધાન.
ધમા, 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 જલ્દી, જલ્દી. મૂકી દો. અત્યારે બાજી પડ્યા. સમાધાન, સમાધાન કરાવો, સમાધાન. No baby, no.
ચા પાણી,
ચા પાણી, ચા પાણી, ચા. સમાધાન, સમાધાન, સમાધાન. શાંતિ, શાંતિ, શાંતિ.
મસાલો ખાવો લો. બેયને મસાલો દઈ દઉં છું.
મસાલો દઈ દે. સમાધાન. હા, હાલો, મસાલો બસાલો ખાઈ લ્યો, સમાધાન કરો. સમાધાન.
ગલે મળો.
ગલે મળો. એ.
શંકરને વળી ચડી ગયો છે ભાઈ.
હજી એક, હજી એક, હજી એક, હજી એક, હજી એક.
સમાધાન, સમાધાન. હાલો.
હવે તો સમાધાન કરો, હેલાવ.
હલો, બીજો મસાલો લાઈક દિયો.
લાઈક દિયો, કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
કમેન્ટ કરો. એક તારો, એક મારો.
હાથ મિલાવો બે. હાથ મિલાવો.
એ લીધો.
હાથ મિલાવો.
હાલો, કમ્પ્લીટ.
Complete, okay.
કાંટા આવ્યા, કાંટા.
લાગે તો જા.
લાગી ગયા, લાગી ગયા કાંટો. લાગે તો જાઓ. બાકા ચીકી.
ફૂલ વાકા ચીકી હે, બરાબર?
બરાબર.
લાગે તો હાલ, લગે જાઓ.
સરકાર આવી, આપણી સરકાર આવી.
સરકાર જો અહીંયા.
જો આપણી સરકાર.
મોજીલી સરકાર, મોજીલી સરકાર.
મોજ ને મોજ.
એ કાંટા આવ્યા, કાંટા આવ્યા, ભાગો, ભાગો. બાકાજી.
આ ગરી ગયો અહીંયા જો.
ઓહો હો.
અહીંયા ગરી.
આ જો કાંટો ગરી ગયો આને જો ભાઈ.
આમ જો ગરી ગયો.
કાંટો લાગી ગયો ભાઈઓ, જોજો તમે.
કાંટો લાગી ગયો, ધ્યાન રાખવાનું.
અસગરને હેને.
ઓય. એ કાંટો લાગી ગયો અસગરભાઈ ને, અસગરભાઈ ને કાંટો લાગી ગયો.
દવાખાને જઈ ગયા મેં, ગાડી ભરવા નથી જતા.
હા, બરાબર.
બરાબર. સુનિલભાઈને કહી દઉં, ગાડી કેન્સલ કરો.
ગાડી કેન્સલ, બરાબર.
અમારા અસગરભાઈના હાથમાં સુઈયો લાગી ગયો છે, કાંટો લાગી ગયો છે, લોહી જેવું દેખાય છે.
ઓહો. અસગરભાઈ.
જોઈ શકો છો.
અસગરભાઈ, અસગરભાઈ. અસગરભાઈ, હા.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારી ચેનલ યાર સપોર્ટ કરો યાર.
કરો યાર, અમે ગામડેથી જો તમારા માટે વિડીયો બનાવી તમે.
હા, હા.
કોમેડી વિડીયો તમારા માટે, બરાબર? અમારા શંકરભાઈ છે.
હા, શંકરભાઈ.
મોજીલા.
મોજીલા.
કાંટા આવે, શંકરભાઈ, કાંટા.
કાંટા, કાંટા, કાંટા. આ તો વિડીયોમાં ઘડિયા ઘડિયા કાંટા આવી જાય એટલે.
આવે છે, તમે જોઈ શકો છો, વાડી ખેતરમાં જે અમે સવારના 4 વાગ્યાના. કાંટા આવી ગયો. તમે જોઈ શકો દોસ્તો, આ જોઈ શકો તમે.
હા, પણ મને તો આ અસગરભાઈમાં કંઈક મિસ્ટેક લાગે.
આ માંડવી અમે ભરવા જઈએ ગામડે. તમારે માંડવી ખાવી હોય તો કયો અમને.
માંડવી ખાવી તો કહેજો.
તમે.
2 કિલો મોકલાવ મારા વાલા.
તમારે જેટલી માંડવી જોઈતી એટલી અમે દઈ શકીએ છીએ. બરાબર, ખાવી એટલી. જોવો માંડવી. દાણો જોવો ભાઈ તમે. દાણો જોવો, કાંટા જ અહીંયા. જે ખાવું હોય બોલો તમે. ખૂબ છે બધું ઝાડ અહીંયા.
દાણો નીકળશે કે નહીં નીકળે?
દાણો નીકળી
એ દાણો કરો, દાણો કરો, દાણો કરો. એ અસગરભાઈ.
દાણો કાઢી ગયો.
આ જોઈ શકો છો, હું ખાઈ આવું છું.
હા, જો ક્યાં બતાવ, દાણો બતાવ. આ દાણો મગફળી ખાઈ ગઈ. હા, જમા વાહ.
લાઈક કરો.
લાઈક કરો, ફોલો કરો.